આ વાર્તાનું નામ છે મોજીલો કાગડો. સુખ દુઃખે સમકૃત્વા લાભાલાભો જયાજયો તતો યુદ્ધાય યુજસ્વ નૈવ પાપમ અવાપ્સ્યસી. સુખ દુઃખ, લાભ હાનિ અને જય પરાજયને સમાન સમજીને પછી યુદ્ધને માટે તૈયાર થા. એ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં.
એક કાગડો હતો. તે કાગડો મોજીલો હતો. એક દિવસ રાજા તેની પર ગુસ્સે થયા. તો રાજા તેને કહે, રાજાએ સિપાહીઓને સંદેશો આપ્યો કે જાઓ, આ કાગડાને કૂવામાં નાખી આવો. પછી મંત્રીઓ તેને કૂવામાં નાખવા ગયા અને ના, ગારામાં ફેંકવા ગયા અને કાગડો ગારામાં પડ્યો અને આનંદથી ગાવા લાગ્યો, લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, લપસણું કરતા શીખીએ છીએ. લે, આ કાગડો તો કેવો છે, ગારામાં આખા શરીરે કાદવ કીચડ ચોંટી જવા છતાં દુઃખી થવાને બદલે ખુશ કેમ થાય છે? રાજાને ગુસ્સો આવ્યો અને તેમને આદેશ કર્યો, જાઓ, આ કાગડાને કૂવામાં નાખી દો, ભલે ડૂબી જાય ને. પછી રાજાના માણસોએ કાગડાને ઉચકીને કૂવામાં નાખી દીધો. કાગડો કૂવામાં પડીને ગાવા લાગ્યો, શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ. હવે તો આ કાગડાને આથી વધારે શિક્ષા કરવી જોઈએ. જાઓ, આ કાગડાને કાંટાથી ભરેલા એક પિંજરામાં નાખો. કાગડાભાઈ તો એના એ જ રહ્યા. વળી આનંદથી સૂરમાં ગાવાનું શરૂ કર્યું, કૂણા કાન વિંધાવીએ છીએ ભાઈ, કૂણા કાન વિંધાવીએ છીએ. કંટાળેલા રાજાએ કાગડાને દુઃખને બદલે સુખ આપવાનું નક્કી કર્યું. જાઓ, આને આંબાની ડાળે ટહુકા કરતી કોયલની બાજુમાં પાંજરામાં પૂરી દો. પછી કાગડાને તો પાંજરામાં પૂર્યો. કાગડાભાઈને તો એ પણ સવડું પડ્યું. ખુશ થઈને ગાવા લાગ્યા, કોયલના ટહુકા સાંભળીએ છીએ ભાઈ, કોયલના ટહુકા સાંભળીએ છીએ. જાઓ, એને ખીરમાં નવડાવો. પછી કાગડાને ખીરમાં ભરેલા વાસણમાં નાખ્યો. કાગડાઓ તો ગાય કે મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ, મીઠી ખીર ખાઈએ છીએ. રાજાએ કાગડાને દુઃખી કરવા ઘણા પ્રયાસ કર્યા, પણ દુઃખી થાય તે બીજા. આ કાગડો કોઈ રીતે દુઃખી થાય તેમ લાગતું નથી. પછી તેને છાપરા પર ફેંકી દેવું કહેવામાં આવ્યું. પછી તેને છાપરા પર ફેંક્યો. પછી તે ગાવા લાગ્યો, હવે અમે આઝાદ છીએ ભાઈ, હવે અમે આઝાદ થઈ છીએ. જેને દુઃખી ન જ થવું હોય તેને કોઈ પણ પરાણે પણ દુઃખી કરી શકતું નથી.